આશાપુરા મિત્ર મંડળ રાપર અને લાખોન્દ, સીતારામ ગ્રુપ મુંબઈ, આશાપુરા ચોકડી, કુકમા ત્રણ રસ્તા. જય માતાજી. જય માતાજી. જય માતા, જય માતાજી. પ્રભુજી, જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
શું કરી રહ્યા છો અત્યારે અહીંયા?
માલિશ.
આ ઇલેક્ટ્રિક સાધનથી માલિશ કરી રહ્યા છો?
હા, માલિશ કરી રહ્યા.
યાત્રાળુનો થાક દૂર થાય છે?
થાય જ ને. થાય જ ને.
માતાજીની કૃપા છે.
કૃપા છે મને.
બરોબર છે. યાત્રાળુ, આપ ક્યાંથી આવ્યા છો? રાપરથી. આ જુઓ દર્શક મિત્રો, રાપરથી યાત્રાળુ આવ્યા છે અને એના પગમાં આપણે સ્વાભાવિક છે કે થકાન હોય તો આ મિત્રો છે એ આ યાંત્રિક સાધન છે એમનાથી માલિશ કરી રહ્યા છે.
આ રાપરના મિત્રો છે, કેમ્પમાં સેવા કરવા આવ્યા છે અને આપ જોઈ રહ્યા છો કે આ દૂરથી આવેલા મિત્રો છે, યાત્રાળુઓ, એમના પગમાં માલિશ કરી અને એમની થકાન દૂર કરી રહ્યા છે. બોલો જય માતાજી, જય માતાજી. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કે અહીં આ આશાપુરા કુકમા ત્રણ રસ્તા ચોકડી છે, ત્યાં બહુ મોટો કેમ્પ છે અને આપ જોઈ રહ્યા છો કે આ પગપાળા આવેલા યાત્રાળુઓ અત્યારે અહીં આરામ ફરમાવી રહ્યા છે, જે આપ આ વિડીયોગ્રાફિક તસવીરમાં જોઈ રહ્યા છો. મને સ્વયંસેવક મિત્ર છે પ્રભુજી, પ્રભુજી અહીં લાવ્યા છે અને આપ જોઈ રહ્યા છો કે અહીં યાત્રાળુઓ દૂર દૂરથી આવ્યા છે અને આરામ ફરમાવી રહ્યા છે. સુવા સહિતની સગવડ છે, બરોબર પ્રભુજી?
હા, સગવડ છે.
સુવા સહિતની સગવડ છે, બરોબર. અને આ જુઓ કે બહુ દૂરથી આવ્યા છે. સાહેબ, ક્યાંથી આવ્યા છો આપ?
ધ્રાંગધ્રા તાલુકો, ધ્રાંગધ્રા તાલુકો, સત્તાપર ગામ.
અચ્છા, ધ્રાંગધ્રા તાલુકામાં સત્તાપર ગામથી આ શ્રદ્ધાળુ આવ્યા છે આશાપુરા માતાજીના દર્શન માટે અને અહીં કુકમા ત્રણ રસ્તા આરામ કરી રહ્યા છે કેમ્પમાં, રાપરવાડા કેમ્પમાં. જય માતાજી, જય માતાજી. જુઓ, દરેક દર્શક મિત્રો આપણને જય માતાજી કહી રહ્યા છે. જય માતાજી. આરામ ફરમાવી રહ્યા છે અને જય માતાજી કહી રહ્યા છે. ધન્યવાદ. આ જુઓ, આવેલા યાત્રાળુ અહીં ભોજન પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે, જે આપ આ તસવીરમાં જોઈ રહ્યા છો કે અહીંયા શ્રદ્ધાળુઓ, પગપાળા યાત્રાળુઓ ખૂબ મોટી માત્રામાં અહીં ભોજન પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. જય માતાજી, જય માતાજી, જય માતાજી. શું નામ છે બેન?
રાધાબેન. રાધાબેન.
રાધાબેન. અહીં આપ જોઈ રહ્યા છો, આહિર સેવામાં આવ્યા છે લાખોંદથી. જય માતાજી. કેટલા બેન લઈને આવ્યા છો બેન?
અમે તો ઘણી 50.
આખું ગામ, લાખોંદ ગામ આવ્યું છે અને સેવામાં આવ્યા છે. 50થી 60 બહેનો અહીં સેવા માટે આવ્યા છે. જય માતાજી. આપ જુઓ, અહીં આ રસોઈ ઘરમાં મને લાવ્યા છે પ્રભુજી અને આપ જોઈ રહ્યા છો કે અહીં લાખોંદ અને આજુબાજુના ગામથી આવેલા બહેનો રોટલા ઘડી રહ્યા છે અને શ્રદ્ધાળુઓને આ રોટલા પીરસવામાં આવશે. બહુ પ્રેમપૂર્વક અહીં સ્વયંસેવક બહેનો આવ્યા છે અને રોટલા ઘડી રહ્યા છે. આપ જુઓ કે આ શેખપીર ત્રણ રસ્તા એટલે કે કુકમા ત્રણ રસ્તા ઉપર આ કેમ્પ આવેલો છે, આશાપુરા પદયાત્રી કેમ્પ. રાપર અને લાખોન્દ ગામ બંને સંયુક્ત રીતે આ કેમ્પ ચલાવી રહ્યા છે. અને જુઓ કે આ બહુ મોટી માત્રામાં લંબાઈમાં ચૂલો છે અને બહેનો એની ઉપર રોટલા પકાવી રહ્યા છે, સાથે રોટલી પણ છે. તો ભાવિક ભક્તોને ઘેર તો રોટલા જમવા નથી મળતા, પણ અહીં આ બહેનો રોટલા ઘડી અને પીરસી રહ્યા છે. ધન્યવાદ છે આવા બહેનોને. બહેનો, જય માતાજી. બહેનો, જય માતાજી. જો આ ભાવિક અને સ્વયંસેવી બહેનો આપણને સૌને જય માતાજી કહી રહ્યા છે. ધન્યવાદ, આભાર. ભાવિક ભક્તો, આપ જોઈ રહ્યા છો આ ત્રણ રસ્તા છે, ત્યાં છાશની પણ સેવા કરી રહ્યા છે. ભાઈઓ, જય માતાજી. કયા ગામથી આવો છો? ચપરેડી. આ બાજુના જ ગામ છે, કુકમાની બાજુના, અને અહીં સેવા કરવા માટે મિત્રો પધાર્યા છે. જય માતાજી કહી રહ્યા છે અને છાશ પીવડાવી રહ્યા છે. ધન્યવાદ, આભાર. તો દર્શક મિત્રો, હું આપને લાવ્યો છું કુકમા ત્રણ રસ્તા આશાપુરા કેમ્પમાં અને અહીં આપને જે મુખ્ય રસોઈની જવાબદારી સંભાળી રહ્યા છે, તો રસોઈ વિભાગમાં આપને લાવ્યો છું. તો આપણે મળીએ છીએ મુખ્ય રસોઈયાને. સાહેબ, શું નામ છે આપનું? અમરસિંહભાઈ ચૌહાણ. અને સાહેબ, કેટલા દિવસ આ કેમ્પ ચલાવશો?
6 દિવસ. 6 દિવસ.
6 દિવસ ચલાવશો. આજે કેટલામો દિવસ છે?
આ ત્રીજો દિવસ.
ત્રીજો દિવસ છે. તો આજે સાહેબ, રસોઈમાં અત્યારે સાંજનો ભાગ છે, 29/9/2024, બરોબર? તો આજે આ રસોઈ વિભાગના મિત્રો છે, તો આપણે અમરસિંહભાઈ, આજે શું બનાવ્યું છે અત્યારે?
આજ ખીચડી, શાક, રોટલા, રોટલી, કઢી, સંભારો, ભજીયા અને શીરો.
બરોબર. રોટલી, શાક, કઢી, ભજીયા, સંભારો અને શીરો. તો જેમને મિષ્ટાન જોઈએ એમને મિષ્ટાન અને નમકીન ટાઈપનું જોઈએ એમને એવા લોકોને નમકીન. તો આપ બધું જ પીરસી રહ્યા છો, તો અમારા તરફથી આપને સાધુવાદ છે, ધન્યવાદ છે, આભાર. બોલશો જય માતાજી. આશાપુરા માં. ધન્યવાદ, આભાર. જો આ મિત્રો રાપરથી આવ્યા છે અને રાપરથી આવ્યા છો મિત્રો, શું નામ છે સાહેબ? જયભાઈ. અને સાહેબ, આપનું? દીપેશભાઈ, રૂપેશભાઈ. આ બંને મિત્રો આપ જોઈ રહ્યા છો કે ભજીયા ઉતારી રહ્યા છે. આજે તારીખ છે 29/9/2024 અને રાત્રિના ભાગમાં અહીં ભજીયા ઉતરી રહ્યા છે ગરમા ગરમ અને ભાવિકોને પીરસવામાં આવશે. જય માતાજી. આ જુઓ, બાજુમાં નાના મિત્ર છે. શું નામ છે મિત્ર?
જીગરભાઈ, જીગર.
જીગરભાઈ રાપરથી આવ્યા છે સેવા કરવા માટે અને અહીં ભજીયા ઉતારી રહ્યા છે. સાથે મિત્ર છે, શું નામ છે? રબારીભાઈ, દેસાઈભાઈ. દેસાઈભાઈ પણ સેવામાં આવ્યા છે અને અહીં ભજીયા ઉતારી રહ્યા છે. તો આ ધન્યવાદ છે આ સૌને.
રોટલા રોટલી, રોટલા રોટલી વાળા આવી ગયું, રોટલા રોટલી વાળા આવી ગયું.
આ મિત્રો જુઓ, સબ્જી કાપવાની સેવા કરી રહ્યા છે. મિત્રો, જય માતાજી. ક્યાંથી આવો છો મિત્રો? સ્થાનિકના પૂજારી છો? જય માતાજી, જય માતાજી. આશાપુરામાં સૌનું કલ્યાણ કરે.
અમરસિંહભાઈ, આવી જાઓ.
તો દર્શક મિત્રો, હું આપને લાવ્યો છું આ કુકમા ત્રણ રસ્તા, જ્યાં રાપર અને લાખોંદના મિત્રો સંયુક્ત રીતે આ કેમ્પ ચલાવી રહ્યા છે. તો એમના સંચાલકોમાંથી આ ભાઈઓ છે અને રસોડા વિભાગમાં અત્યારે અહીં ફરજ બજાવી રહ્યા છે. સમગ્ર કેમ્પની ફરજ બજાવો છો, બરોબર? તો સાહેબ, શું નામ છે આપનું?
નરેશભાઈ માલી, મારું નામ નરેશભાઈ માલી.
અચ્છા, ક્યાંથી આવો છો સાહેબ?
અમે રાપરથી આવી છીએ.
બરોબર. તો આ કેમ્પ કેટલા વર્ષથી ચલાવો છો સાહેબ?
37 વર્ષથી અમે આ કેમ્પ ચલાવીએ છીએ.
37 યર.
37 વર્ષથી.
દર્શક મિત્રો, નરેશભાઈ માલીના કહેવા મુજબ 37 વર્ષથી આ કેમ્પ ચાલી રહ્યો છે. એમને ધન્યવાદ છે, સાધુવાદ છે. તો સાહેબ, આ કેમ્પ વિશે આપ સંપૂર્ણ માહિતી આપશો, માનનીય શ્રી નરેશભાઈ.
અમે 37 વર્ષથી આ કેમ્પ ચલાવીએ છીએ.
બરોબર.
અને આશાપુરા મિત્ર મંડળ રાપર, લાખોદ અને સીતારામ ગ્રુપ મુંબઈ, ત્રણેયના સંયુક્ત રીતે આ કેમ્પ ચલાવીએ છીએ.
બરોબર. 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 બરોબર.
અને અમારા ગામના ભાઈઓ તથા ગામનો ઘણો બધો અમને સહયોગ મળે છે.
બરોબર.
અને બાજુમાં લાખોંદ ગામ છે, એમના ભાઈઓનો પણ ખૂબ સહયોગ મળે છે.
બરોબર.
મુંબઈથી અમારે સીતારામ ગ્રુપના મિત્રો આવે છે.
બરોબર.
એમનો પણ ખૂબ સારો એવો સાથ સહકાર મળે છે.
બરોબર.
અને ઘણા બધા સેવકોનો સાથ સહકાર મળે છે અમને.
અને આજુબાજુના ગામના પણ.
આજુબાજુના ઘણા બધા લોકો અમને અહીંયા મદદ કરવા આવે છે. પહેલે થોડો નાનો કેમ્પ હતો જ્યારે સ્ટાર્ટિંગ કર્યું ત્યારે, પણ બધા લોકો જોડાતા ગયા અને જેમ જેમ બધા જોડાતા ગયા એમ કેમ્પ વિશાળ વિશાળ થતો ગયો.
બરોબર.
અને આ બાજુ દુધઈથી આવતા લોકો પદયાત્રીઓ તથા આ બાજુ અંજાર ગાંધીધામથી આવતા પદયાત્રીઓ, બંને સાઈડથી પદયાત્રીઓ અહીંયા ભેગા થાય છે.
બરોબર. તો સાહેબ, અહીં શું શું સગવડ રાખી છે?
અહીંયા મેડિકલની છે, નાવા ધોવાની છે, પછી જમવાની, નાસ્તો અને તરબૂચની સુવિધા છે અને ઘણી બધી સુવિધાઓ આપીએ છીએ. પાણીપુરીની છે અને સુવાની સુવિધા છે, મેડિકલની છે.
અચ્છા, યાત્રાળુ સમજી લો થાકી આવ્યા છે પદયાત્રા દૂરથી કરીને, કાઠિયાવાડમાંથી અથવા તો રાપર બાજુથી, અને થાકી રહ્યા છે, તો આખી રાત સુવા મળે છે?
સંપૂર્ણ આરામની વ્યવસ્થા અહીંયા રાખેલ છે.
બરોબર.
ત્યાં કને સામે ગાદલા, પંખા, એર કુલર બધું રાખેલ છે ત્યાં કને.
બરોબર.
અને બધાની સારી એવી ભાવના છે, લોકો ખૂબ અમને મદદ પણ કરે છે.
બરોબર.
અને ખૂબ અમને પણ આનંદ થાય છે આ કામ કરીને. 37 વર્ષથી અમારે અમરસિંહભાઈ આ પોતે એમનો કંદોઈનો બિઝનેસ છે.
બરોબર છે.
અત્યારે 7-8 દિવસ બધું કામ મૂકી અને અહીંયા કને સેવા, પૂરેપૂરી સેવા આપવા આવે છે. એમનો જેટલું પણ આ રસોડાનો સામાન વપરાય છે, જેમ કે બધા વાસણ છે, એ બધું પણ એ પ્રોવાઈડ કરે છે.
બરોબર.
અને અમારા આ બધા ભાઈઓ રાપરના છે, મુંબઈના છે, અમુક ઘણા બધા લાખોના ભાઈઓ છે, ખૂબ સાથ સહકાર આપે છે અમને.
પોતાનો ધંધો છોડીને અહીં આવ્યા છે સેવા માટે.
આ બધા લોકો અત્યારે 7-8 દિવસ જે પણ ધંધો હોય છે બધો છોડી અને સંપૂર્ણ સેવા માટે આવે છે.
તો નરેશભાઈ, આપે આ માહિતી આપી, આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. બોલો આશાપુરા માતા કી, સનાતન ધર્મ કી. ધન્યવાદ, આભાર. દર્શક મિત્રો, પ્રભુજી મને લાવ્યા છે અહીં. જે આ સ્ટોક છે, લાઈવ સ્ટોક છે, બધો માલ સામાન ભરપૂર રાશન પાણીનો સ્ટોક છે, આપ જોઈ રહ્યા છો. અને આ વધારાનો તમામ સ્ટોક અહીં પડ્યો છે. અને મિત્રો, જુઓ કે તેલના ડબ્બા છે. આ સવારના, આ માલી સાહેબ, સવાર માટે છે, આ સવારના નાસ્તા માટે.
જલેબી, ગાંઠિયા.
જલેબી અને ગાંઠિયા.
ને કચુંબર.
કચુંબર, સંભારો તૈયાર થઈ રહ્યો છે અને ચા તો સ્થળ ઉપર થશે તરત જ, બરોબર? ધન્યવાદ, આભાર. તો દર્શક મિત્રો, આપ જુઓ કે આ કુકમા ત્રણ રસ્તા, જેને હવે આશાપુરા ચોકડીના નામથી ઓળખવામાં આવે છે, તો આ આશાપુરા માતાજીનું મંદિર આપને સામે દેખાઈ રહ્યું છે. અને નરેશભાઈ જે છે એમના જણાવ્યા મુજબ આ મંદિર છે એ પ્રાણ પ્રતિષ્ઠિત કરેલી મૂર્તિ છે. સામે જે આપને આશાપુરા માતાજીની મૂર્તિ દેખાઈ રહી છે, આપ દર્શન કરી રહ્યા છો, આ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠિત કરેલું મંદિર છે. તો બોલો આશાપુરા માતા. ધન્યવાદ, આભાર. તો દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કે આ મિત્રો છે, સંચાલક મિત્રો, એ મને લાવ્યા છે અહીં. આ શ્રદ્ધાળુઓ જમી લે ત્યારબાદ જે વાસણ ધોવાની સેવા છે, સ્વચ્છતા મિશન. તો આ તમામ બહેનો આપ જોઈ રહ્યા છો કે આ બહેનો ભગવાન કૃષ્ણએ કામ કર્યું હતું અશ્વમેઘ યજ્ઞ વખતે, એવું કામ કરી રહ્યા છે. બહેનો, જય માતાજી. જો આ બધા બહેનો આપણને જય માતાજી કહી રહ્યા છે અને બહુ પ્રેમપૂર્વક વાસણ ધોઈ રહ્યા છે. મને આ સંચાલક મિત્ર છે એ કહી રહ્યા છે કે આ બહેનોની સેવા છે એ ડે નાઇટ સેવા છે અને 24 કલાક આ સેવા બજાવી રહ્યા છે. તો આવા તમામે તમામ બહેનોને સાધુવાદ છે, ધન્યવાદ છે. બહેનો, જય માતાજી.
જુઓ, આ સામે વાસણ ધોઈ અને ત્યાં સુકાવાઈ રહ્યા છે. ધન્યવાદ, આભાર, thank you very much.
ફૂલ ભર્યો હતો.
દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો, આ ચોખા ઘીમાં શીરો બનાવેલો છે.
ઘીનો શીરો.
આખું કડાયું ભરેલ હતું ને નરેશભાઈ માલીના જણાવ્યા મુજબ હવે આ તળિયામાં માલ રહ્યો છે. કલાક પહેલા આખો ભરેલ હતો અને આપ જુઓ, ઘીથી લથપથ છે, ચોખા ઘીથી લથપથ. તો ધન્યવાદ છે આવા મિત્રોને અને અમરસિંહભાઈ જેવા રસોઈયાને, અમરસિંહભાઈ માલી જેવા રસોઈ સંભાળે છે એવા તમામે તમામ મિત્રોને ધન્યવાદ છે, આભાર. આ મિત્રો જુઓ, અહીં સબ્જી સુધારી રહ્યા છે. મિત્રો, ક્યાંથી આવ્યા છો? પાલનપુરથી આવ્યા છે અને અહીં સબ્જી સુધારવાનું કામ કરી રહ્યા છે. જય માતાજી.
દિનેશભાઈ છે અમારે.
આ જુઓ, સીતારામ ગ્રુપના સભ્યો છે, મુંબઈથી આવી અને અહીં મહેનતનું કામ કરી રહ્યા છે અને શાક સુધારી રહ્યા છે આવતીકાલ માટે. મિત્રો, જય માતાજી.
કાકા, અહીંયા લેજો.
બાપુ, જય માતાજી. જય માતાજી. દર્શક મિત્રો, કુકમા ત્રણ રસ્તા આશાપુરા ચોકડી પાસે આપ જોઈ રહ્યા છો કે આ પદયાત્રી કેમ્પ લાગ્યો છે અને લાખોંદથી આવેલા મિત્રો અત્યારે મધ્યરાત્રિ, એટલે કે મધ્યરાત્રિ તો નથી પણ સાંજના 8, 8:30 થઈ રહ્યા છે અને લાકડા ફાડવાની સેવા કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, આ લાખોંદના મિત્રોની અનન્ય સેવા છે. આ કોઈ પેઇડ મજૂરો નથી, આ સેવાભાવથી આવેલા કાર સેવકો છે. અને અહીં આપ જોઈ રહ્યા છો કે જે પણ ચૂલામાં લાકડા જોઈએ એ લાકડા ફાડવાની સેવા કરી રહ્યા છે. મિત્રો, જય માતાજી.
હવે બસ બોલો.
જય માતાજી.
જય માતાજી.
ક્યાંના છો મિત્રો? લાખોંદ ગામના. જો આ લાખોંદ ગામના મિત્રો રાત્રિના ભાગે પણ લાકડાની સેવા કરી રહ્યા છે. ધન્યવાદ, આભાર, જય માતાજી.
કચ્છ જિલ્લા ભાજપના અધ્યક્ષ માનનીય શ્રી દેવજીભાઈ વરચંદ સાહેબ આ આશાપુરા ચોકડી કેમ્પ ચાલે છે એમની મુલાકાતે આવ્યા છે અને સ્વયંસેવકોનો હોંસલો વધારી રહ્યા છે. બોલો જય માતાજી. ધન્યવાદ, આભાર.